ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિ સુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
ગુરુ વિના જ્ઞાન નથી, જ્ઞાન વિના આત્મા નથી. ધ્યાન, જ્ઞાન, સંયમ અને કર્મ બધું જ ગુરુની ભેટ છે. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાના ચરણોમાં કોટી કોટી વંદન. દાદાના અહેસાસમાં હું ચૈતાલી સંભળાવવા જઈ રહી છું એક સત્યવાદ, સાક્ષાત્કારની અનુભૂતિ. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી Siddhisuriswarji મહારાજાનું જીવ વાત્સલ્ય અદ્ભુત હતું અને આજે પણ છે. એમનું હૃદય એટલું પૂર્ણ અને સંવેદનશીલ હતું કે કોઈ પણ વ્યક્તિનું દુઃખ તેઓ જોઈ શકતા નહીં. એમની પાસે આવનાર વ્યક્તિના દુઃખ દર્દને જોઈને કે સાંભળીને એ કરુણાદ થઈ ઉઠતા અને એમના ભીતરમાં એક ભાવ પ્રગટી જતો કે આનું કલ્યાણ થાવ. સશક્ત વ્યક્તિની ચેતના એટલી પાવરફુલ રહેતી હોય છે કે એમના ભીતરમાં પ્રગટેલી ભાવધારા પોતાનો અનુભવ વ્યક્તિ વિશેષને કરાવતી અને તેના દુઃખ, દર્દ, સંકટને દૂર થવું પડતું. પૂજ્ય બાપજી દાદા સ્વદેહે વિદ્યમાન નથી, પણ તેમની ચેતના તો આજે પણ વિદ્યમાન છે અને એમની ચેતના આજે પણ અશક્ય જેવા લાગતા કાર્યોને પોતાની આગવી શક્તિથી શક્ય બનાવે છે. હમણાંની જ તાજી ઘટના માણવા જેવી છે. એક મહાત્માનું ડીસા શ્રી સંઘમાં ચાતુર્માસ હતું. આખું ચાતુર્માસ ખૂબ આનંદોલ્લાસ સાથે પરિપૂર્ણ થયું. આખું સાધુ વૃંદ અત્યંત સંયમી અને ખપી. અનેક જાતના કાર્યક્રમો કરાવ્યા વિના પણ એમનું ચાતુર્માસ શ્રી સંઘના લોકોના ભીતરે અમિટ છાપ છોડીને ગયું. એની પાછળનું એકમાત્ર કારણ સંયમથી મધમધતું જીવન. ચાતુર્માસ પરિવર્તન એક ભક્તિવંત પરિવારના ઘરે થયું. આખો દિવસ ત્યાં સ્થિરતા કર્યા બાદ સાંજના સમયે જ્યારે ઉપાશ્રય જવા માટે તૈયાર થઈ રહ્યા હતા ત્યારે એક મુનિવરની નૌકારવાડી મળતી નહોતી. નાનકડા રૂમમાં બધી શોધખોળ કરી લીધી, પણ નૌકારવાડી હાથ ન લાગી. સવારે અહીંયા નૌકારવાડી ઘણી હતી એટલે અહીંયા સુધી તો નૌકારવાડી આવી જ હતી. સાંજના સમયે એ મળતી નથી.
જાય ક્યાં એ બહુ મોટો પ્રશ્ન હતો. આખરે પરિવારને જણાવ્યું કે આવી રીતે નવકારવાળી ખોવાયેલી છે, મળે તો ધ્યાન રાખશો. પરિવારે બહુમાન ભાવે હા પાડી. ત્યારબાદ ડીસાથી મહાત્માનો વિહાર પણ થઈ ગયો. નવકારવાડીનો પત્તો ન લાગતા તેમને ખૂબ દુઃખ પહોંચ્યું. સંયમનું ઉપકરણ ખોવાય તેનાથી સંયમી વ્યથિત થાય જ. આમની પીડા તો વિશેષ હતી, કારણ કે નવકારવાળી તેમની દીક્ષા દિવસે એમને એમના ગુરુ ભગવંતના હાથે મળી હતી. દીક્ષા જીવનના પ્રથમ દિવસે જે નવકારવાળી બહુ ભાવોલ્લાસ સાથે સ્વીકારી હતી અને નિયમિતપણે વર્ષોથી જે નવકારવાળી ઉપર નિત્ય આરાધના થતી હતી તે ખોવાઈ જતા થતું દુઃખ સ્વાભાવિક સવિશેષ બની જતું હોય છે. એ મહાત્માના માતૃશ્રીને પૂજ્ય બાપજી દાદા ઉપર ગજબની શ્રદ્ધા. જીવનની નાનામાં નાની વાતમાં પણ પૂજ્ય બાપજી દાદાનું નામ અવશ્ય જોવા આવીને ઊભું જ રહે. અન્ય સમુદાયમાં દીક્ષિત થયેલા પોતાના દીકરા મહારાજ આગળ એમણે પૂજ્ય બાપજી દાદાની ઘણી વાતો જણાવેલી. પૂજ્ય બાપજી મહારાજની આરાધનાથી પોતાના જીવનમાં અનુભવેલા અનુભવોનું બયાન બહુ આનંદ સાથે જણાવતા. માતૃશ્રીની વાતો સાંભળતા સાંભળતા પુત્ર મુનિવરની પણ પૂજ્ય દાદા સાથેની આસ્થા બંધાઈ ગઈ હતી. રાત્રે સંથારો કરતા પૂર્વે મહાત્માએ પૂજ્ય બાપજી દાદાને વિનવ્યા, દાદા, નવકારવાળી ખોવાઈ ગઈ, તેની પાછળ મારો પ્રમાદ જ કારણભૂત છે, તેનો પશ્ચાતાપ છે. નવકારવાળી તો સંયમનું ઉત્કૃષ્ટ સાધન છે, તે ખોવાઈ જાય તે તો કેમ ચાલે? મારી દીક્ષાની કેટ કેટલી યાદો નવકારવાળી સાથે જોડાયેલી છે. આપના શ્રી ચરણોમાં પ્રાર્થના છે કે નવકારવાળી મળી જાય તેવું કંઈક આપ કરશો. આ મનથી પ્રાર્થના કરીને બાર વખત પ્રભાવિક મંત્ર જાપ કરીને પોતાના કપડાના છેડે ગાંઠ લગાવી. ત્યારબાદ રોજ પૂજ્ય બાપજી દાદાના પ્રભાવિક મંત્રનું સ્મરણ ચાલતું. અઠવાડિયું પસાર થઈ ગયું પણ નવકારવાળી ન મળી. પછી તો ડીસાથી મહાત્માનો વિહાર થઈ ગયો. તેઓ અમદાવાદ પધારી ગયા. નવી નવકારવાળી લેવાઈ ગઈ અને જૂની નવકારવાળી મળવાની સંભાવના ઉપર પૂર્ણ વિરામ મુકાઈ ગયું. મહાત્મા પોતાની સંયમ સાધનામાં તલ્લીન બની ગયા. નવકારવાળી ખોવાઈ ગઈ હતી તે વાતને દોઢ મહિનાથી વધુ સમય પસાર થઈ ગયો હતો.
મહાત્મા પોતાનો કપડાનો કાપ કાઢવા બેઠા હતા. કાપ દરમિયાન પોતાના કપડાના છેડે વાળેલી નાનકડી ગાંઠ નજરમાં આવી. કપડાં સૂકવતી વખતે તેમણે ભૂલાઈ ગયેલી ગાંઠ છોડી દીધી. ગાંઠ છોડતી વખતે તેમણે મનથી પૂજ્ય બાપજી દાદાને યાદ કરતા જણાવ્યું, દાદા, આપના નામ સ્મરણથી ગમે તે વસ્તુ ખોવાયેલી હોય તો મળી જાય છે. તેઓ અનેક ભાવુકોનો પોતાનો અનુભવ છે. મારા માતૃશ્રીના પણ આવા ઘણા અનુભવ છે. કોઈક સંસારી વ્યક્તિની સાંસારિક ચીજવસ્તુ પણ આપના નામના પ્રભાવે મળી જાય છે. હું તો એક સંયમી છું અને નવકારવાળી જેવું પવિત્ર ઉપકરણ ખોવાઈ ગયા બાદ આપના જાપ કરવા છતાં ન મળ્યું તે મારી કમનસીબી છે.